નમસ્તે મિત્રો, ગુડ ઇવનિંગ. અને આજે સાંજે વ્લોગ ચાલુ કરું છું એટલા માટે ગુડ ઇવનિંગ કહું છું. અને અમે સીધા જઈએ છીએ ઓલા છોકરાઓને ભણાવવા માટે. અને સાથે સાથે તમને એ પણ કહી દઉં કેમ કે આપણે જે ઓલા બિઝનેસની શરૂઆત છે એ થઈ ગઈ છે અને ઓર્ડર આવવા માંડ્યા છે, તો જો તમે બાકી હોય તો ફટાફટ કરી દેજો. અને જો મનીષા અહીંયા તૈયાર ઊભી છે, એ હવે સાફ કરી દીધો આગળનો કાચ. હું સાફ કરતો હતો, એ કે હું સાફ કરી નાખું, હાલો એમ. અડધો એણે કર્યો, અડધો મેં કર્યો. અને મમ્મી દરવાજો પકડીને ઊભા છે. હવે અમે જઈએ છીએ છોકરાઓને ભણાઈ આવીએ. છોકરાઓને હમણાં છે ને આંખો આવી છે થોડીક, એટલે હમણાં ગઈકાલે નહોતા ગયા અને હવે આજે જોઈએ, જો આજે બરોબર હોય ને.
કેવલનો ફોન આવ્યો હતો, એને એમ કીધું કે રાહુલ ની બધા આવશે ભણવા એમ.
એમ ત્યાં પહોંચી ગયો છે એ?
મટી ગઈ છે આંખ એવું કીધું. હા, એ પહોંચી ગયો ને.
ઠીક, તો હાલો, તો વાંધો નહીં, તો જઈએ. અને આજે રસોઈમાં સરસ મજાની વસ્તુ એટલે કે ઓળા અને રોટલા બનવાના છે.
હા, ઘરે જ છે.
તો ઓલા રીંગણા લેવાના છે ને,
રીંગણા લેવાના છે, બધું લેવાનું છે,
બધું જ લેવાનું છે. હાલો શાક માર્કેટ જઈ આવશું હારો હાર. અત્યારે જો બે ત્રણ છોકરાઓ છે, ત્રણ ચાર ચાર છોકરાઓ છે, બાકી બધાને આંખો આવી છે, બહુ વધારે પડતી આંખો આવી ગઈ છે. એટલે હવે આજનો દિવસ, કાલનો દિવસ, બે દિવસ રજા રાખી છે, બરોબર ને?
હા, શુક્રવારે.
બે દિવસ રજા. હવે આપણે શુક્રવારે આવશું. આજે બુધવાર છે એટલે કાલે રજા અને પરમ દિવસે આવી જશું. હો બરાબર, સારું. હાલો હવે તમે ધ્યાન રાખજો, તો તમને આંખો આવી જશે.
અને પણ તોય તમે તે એની સામું બહુ નહીં જોતા.
શાક માર્કેટથી શાક અલગ અલગ લઈને આજે ઓળાના રીંગણા લીધા.
ઓલા પણ
રીંગણા,
હા,
ઓળાના રીંગણા લીધા, ટિંડોરા લીધા, ટમેટા, ફ્લાવર,
લસણ, આ હા હા.
ડુંગળી,
કેટલું બધું લઈ લીધું.
લસણ.
આજે બનાવવાના છે ઓળો અને રોટલા, એટલે જોરદાર બધું લઈ લીધું છે શાકભાજી. જો આખું આખું શાક માર્કેટ છે. અહીંથી ઝૂમ કરું હું. હવે આપણે અહીંથી તો નથી જવાનું, ગાડી ફેરવી લઈશ, નહીતર તો અંદર થઈને બતાવે તમને.
બહુ ગીર્દી ગળદી છે, બધી ગળદી.
આ આખું શાક માર્કેટ છે. ચાલો હવે ઘરે જઈએ અને ઓળા રોટલાની તૈયારી. જોરદાર આજે મજા આવી જવાની છે, બરોબર ને?
હા બરોબર.
હવ હાલો,
ગરમી થઈ ગઈ પણ
હાલો એસી કરી દઉં.
બહુ ગરમી થઈ ગઈ મનીષા, બહુ ગરમી થાય છે બહુ.
બહાર આમ હા ગરમી થઈ ગઈ. હા, બફારો હે ને
એ તમે હાલતા હાલતા પાછો બધું ફરતા હોય ને એટલે વધારે ગરમી થાય. હું
ના ના, ખૂબ છે બફારો.
છે આમ
એમ
હા, બાર બહુ બફારો.
આપણે પાછું ભાવનગરમાં શું છે કે વરસાદ નથી પડતો.
અમારે ક્યાં ટીપુય વરસાદ નથી.
અમદાવાદમાં ભલે ધોધમાં તૂટી પડતો, ગાડીઓ ની ગાડીઓ તણાઈ જાતી, કે પછી ઓલા હાઈવે ઉપર, પછી બીજે કઈ કઈ જગ્યાએ પડ્યા વરસાદ.
બધી જગ્યાએ.
આમ તો રાજસ્થાન બધી જગ્યાએ ભલે પડી જતો, આખા ભારતમાં ભલે પડી જતો, પણ ભાવનગરમાં
રાજસ્થાન.
ભાવનગરમાં નહીં
નહીં એટલે નહીં જ એમ. ખાલી ઝરમર ઝરમર વરસાદ આવીને વયો જાય. ચાલો હવે આપણે ઘરે જઈએ અને રીંગણાની
આવવાનું જ નહીં એમ.
ઓળા રોટલાની તૈયારી કરીએ.
રીંગણા ઓળા તૈયારી કરીએ.
તૈયારી. હા હા, અને રોટલો થઈ ગયો તૈયાર. અહીંયા રીંગણા શેકાય છે અને અહીંયા મનીષા કરે છે અલગ અલગ બધું, શું કહેવાય, હા, સુધારવાનું, ડુંગળી, ટમેટા, લસણ વસણ બધું ચકાચક જોરદાર.
ડુંગળી સુધારો છું બધું, ડુંગળી ટમેટા લસણ કરવાનું છે.
દેશી ભોજન.
આજે દેશી ભોજન છે.
હા, અત્યારે તો ગેસ ઉપર કર્યું છે, પણ ધીમે ધીમે આપણે જે ઓલું પેલા કરતા ને ઓલા ચૂલા ઉપર, એ આપણે પછી ચાલુ કરશું.
ચૂલા
અત્યારે વરસાદ આવે પછી નક્કી ન કહેવાય, કદાચ ક્યાંક આવતો તો નથી જ તે ભાવનગરમાં, મેં તમને કીધું એમ, પણ ક્યારેક કદાચ ઝરમર પર ઝરમર આવી ગયો તો બગડે બધું આપણું.
અને લાકડા મૂકી દીધા છે અત્યારે, લાકડા માળિયા મૂકી દીધા.
એમ છે બસ ને, લાકડા અમારા હાચવીને માળિયા મૂકી
તો વધારે
પલળી જાય ને
દીધા.
વરસાદમાં
વરસાદમાં એટલે.
હા, એ વાત સાચી, પલળી જાય.
પાછું પલળી જાય તો પછી ખાય નહીં શિયાળામાં.
પલળી જાય ને વરસાદમાં.
હા, નાઈ લીધું કે હું?
હા, બહુ ગરમી થઈ ગઈ, બહુ એટલે બહુ.
હા,
ઓલા શાક માર્કેટમાં ગયા ને ખૂબ બફારો હતો, આવીને નાઈ લીધું,
બહુ ગરમી પણ થાય અહીંયા થાય જ છે.
ઠીક.
નાઈને બેઠી.
ચાલો, ઓળો રોટલો ખાવા માટે બધા સરસ મજાનો એકદમ આમ જોઈ લો તમે, આમ તમને એમ જોઈને જ તેમ થશે કે ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
કેવું રીંગણું થઈ ગયું તૈયાર. હવે એકાદું આ એક ક્યાં બીજું ક્યાં ઠીક, આ જો
આ નીચે રહ્યું, જોયું.
તમારે આજે કરવાનું, એ તમારે કરવાનું સાથે
તૈયાર થઈ ગયું છે. મારે મને
ત્યાં રાખ્યું એમ
તું એક કામ કર, બ્લોગમાં બોલતા શીખી જા, હું એ કરતા શીખી જાઉં.
મને ક્યાં પાક્કું
અરે 100%. હાલો, બરોબર ને?
જોઈએ. હાલો તો આપણે 10 દિવસની ચેલેન્જ લઈએ.
હા, પેલા તું બોલતા શીખી જા, પેલા તું બોલતા શીખી જા.
સાચું બનાવવાનું ભાખરી. હા હા, એટલે કહું 10 દિવસની અંદર જોઈએ, 10 દિવસ પછી નહીં થાય,
હા, આમ તો ફર પેલા કેમેરાની સામું.
એના વાર લાગે,
હા, એમ
વાર લાગે ને એટલે
શેની વાર લાગે?
આ કરવાની.
ઠીક, તો કેટલા દિવસમાં?
10 દિવસ.
પાકું ને?
અરે પાક્કું, તમારે પણ કરવાનું 10 દિવસમાં ભાખરી.
આજે કઈ તારીખ? 10 દિવસ પછી હું ચાલુ કરીશ, પેલા તું શીખી.
10 દિવસ પછી નહીં લે.
એમ ન હોય ને, પણ તું તો મને શીખવાડીને પૂરું કરી દીધું હોય તો મારે ક્યાં જવું?
હા હાલો વાંધો નહીં, હાલો.
હે, આજે કઈ તારીખ થઈ?
હા વાંધો
30.
30 તારીખ થઈ.
30 થઈ, 10 તારીખે મળીએ આપણે પાછા.
30 તારીખને બુધવાર, 10 તારીખે પાકું?
હા પાક્કું.
10 તારીખ સુધીમાં તારે બ્લોગની અંદર
પછીની 11ની તારીખે તમારે ભાખરી બનાવતા શીખવું પડશે.
બોલતા, પેલા તું તો બોલ.
હા હું તો બોલી.
એટલે હવેથી 50% તારું બોલેલું હોવું જોવે.
ઓ બાપ,
એટલે હો બાપા, એ કે એ મમ્મી, મેં કીધું કે હવેથી 50% તારે બોલવાનું એમ, તો કે ઓ બાપા એમ.
શિવેને કીધું હોય તો એટલું બધું તો નહીં બોલાય.
હા,
25% કે અત્યારે તોય સારું.
50% લે તો હું 25% જ બનાવું ને.
હા તમને ખાલી ભાખરીનું કીધું ને, રોટલીનું ક્યાં કીધું?
લે વાહ,
એ 25% જ કહેવાય ને.
ઓહો, શિવન બોલી જાય.
શિવેનને કીધું લાંબા કરી દે.
એ તો
સરસ મજાનો ઓળો બની ગયો છે અને હવે તો સીધી જમવાની તૈયારી.
નવો વિચાર કર્યો છે
હે
મેં, નવો વિચાર કર્યો છે ઓળા રોટલાનો બિઝનેસ કરવાનો.
શેનો? હવે ભાઈ, હવે અત્યારે ઢગલા બન ઓળા રોટલા તો અહીંયા શેરીએ શેરીએ રોડે રોડે બધા વેચાય છે. હું
ઝોમેટો
ઝોમેટો.
ઝોમેટોમાં એમ ઈ કરાય,
લિંક કરી દેવાની.
ઘરેથી એની હારે લસણની ચટણી ને મરચા આપી દેવાના એટલે આપણે આખો દી
પછી ગમે ત્યારે ઓર્ડર આવે ગમે ત્યારે ઊભું થવાનું
6 થી 12
નહીં, સાંજના 5 પછી.
એમ.
કરું છું, કરવું છે એમ નહીં કરવું છે.
હું મારે થોડું બનાવવું છે એટલે મને ઠીક, આ તો કરો.
વાત શિયાળો ચાલુ થવા દો, શિયાળો ચાલુ થવા દો એમ પછી વાત.
હે એમ
સાચું, મને તો બહુ જ ગમે.
જોઈએ હવે.
શું કેવું છે તમારું?
મારું તો હું મારે ક્યાં બનાવવો છે, તમારે ચિંતા હે.
નહીં, આ અમને સબસ્ક્રાઈબર નું શું કેવું છે?
ઠીક, આ તમારું શું કેવું છે એ કહેજો ઉર્વીને કે આવું કરાય કે નહીં એમ. આ શું કહેવાય, ઝોમેટોની અંદર સાંજના 5 થી ઓહો
રાતના 11, 11, 12 એટલે આપણે તો બનાવીને રાખવાના નહીં તો લઈ જાય.
આપણે ગરમ કરી કરીને દઈ દેવું.
હા, 11 વાગ્યા સુધી અમે જાગતા જ હોઈએ છીએ.
અને એવું રોટલા પણ કરવાના હોય ને, રોટલામાં થોડીક તકલીફ પડી જાય.
મનીષા જાગે છે ને એટલે
એમ તમારે
એ 11 વાગ્યા સુધી હું ન જાગું, 10 વાગ્યા સુધી.
તો કાં તો તમારે તૈયાર રાખવું પડે થોડું ઘણું, કાં તો પછી ટાઈમ હોવો જોઈએ સરખો.
પણ રોટલા કેમ તૈયાર રાખ? હા
બેમાંથી એક થાય.
જોઈએ.
સરખો ટાઈમ હોય કાં પછી તૈયાર રાખવું પડે. તૈયાર રાખો તો નુકસાનીનું તૈયારી રાખવી પડે, કદાચ નુકસાન નહીં થાય એટલું.
એટલું બધું તૈયાર નહીં રાખવાનું, બહુ ઓછું તૈયાર.
એટલે એ તો થોડી ઘણી તો તૈયારી રાખવી પડે ને.
હા, થોડી ઘણી તો તૈયારી તો રેસ્ટોરન્ટ વાળા રાખે, એવું કઈ નથી.
હા, કેમ કે એમાં તો ફટાફટ પાછો.
હા, એ તો પાછું ઓલું ફૂડ છે, આપણે ઓલું કપડાની જેવું થોડું છે કે ભાઈ હાલો 2 દિવસ પડ્યું રહો તોય કપડું તો કપડું છે, એ તો પરમ દિવસે વેચાઈ જશે, બરોબર ને?
હા હા હા,
એમાં એવું નથી, એટલે એ ધ્યાન રાખવું પડે.
અને બિસ્કિટ પડ્યા છે,
અને મમ્મીએ ચાલુ કર્યું છે એક પિક્ચર, હવે એ જોઈએ. કેટલું જોયું મમ્મી? મમ્મીએ 6 મિનિટનું હજી જોયું.
થોડું થોડું થયું
ઠીક, કેવું છે? સારું છે એમ?
સારું લાગે છે. ગોતું છે
હું ખબર.
હાલો જોઈએ પિક્ચર જોઈએ અને પછી ઓળો રોટલો ખાવા માટે હમણાં બેસી જઈએ.
હોરર મૂવી છે.
આવો તમે બધા ઓળો રોટલો. મરચા એ કર્યા છો, મરચા ક્યાં ગયા બતાવો મરચા.
મરચા ને સલાડ, લસણની ચટણી બધું.
જો મરચા, સલાડ, લસણની ચટણી બાકી છે હજી, થોડી વાર રહીને લસણની ચટણી હવે બનાવવાની છે.
લસણની ચટણી
થાળી તૈયાર થઈ ગઈ છે ઓળા રોટલાની. મનીષા, શું કેવું છે તારે ઓળા રોટલા માટે?
ચાલો ઓળો રોટલો ખાવા બધા.
હે
પેલી સીઝન નહીં, સીઝન તો ન કહેવાય કા, આ સીઝન નથી આવી પણ આમ નામ ઓળો રોટલો ખાવા આવો.
હજી ક્યાં સીઝન છે?
સીઝન
હવે તે શિયાળો આવતા પેલા આપણે પહેલી વાર કર્યો
હજી શિયાળો નથી આવ્યો,
હા, ઈ પેલા, હા પેલી વાર
એમ.
ચોમાસાનો પેલો
ઠીક, હા એમ.
ચોમાસાનો, ચોમાસાની સીઝન નો પેલો ઓળો રોટલો.
હા, અને આ જે જગ્યાએથી લાવ્યા છે ને મમ્મીને ઈ રીંગણા ને એ બધું એક દાદા વેચે છે.
બાર ગમે એ ભાવ હાલતો હોય કા મમ્મી?
હા,
હા, પણ દાદાને હા આમ કોને ખબર એવું ઓલું કાંઈ એવું નહીં કે કમાઈ લેવું કે આ તે બધા આમ ટોળા ને ટોળા તૂટી પડે એમ માણસો લેવા માટે.
કાંઈ નહીં.
અને દાદા આમ આપી જ દે એમ. કોકને 500 ગ્રામ આપવાનું એની બદલે 500ની બદલે કદાચ કોક હોય તો શું કરે, હાલો 520, 30, 550, પણ આ તો 600 700 જે આવ્યું એવું નહીં કે પાછું કાઢીને મૂકી દેવું કા.
નહીં, ત્રણ રીંગણા કંઈક 650 ના થતા હતા તોય અમને 500માં આપી દીધા, 10 રૂપિયામાં.
હા બોલો લ્યો.
10 રૂપિયામાં ત્રણ.
હા એટલે ઈ આવું બધું એક દાદા છે ત્યાં શાક માર્કેટમાં, એમ એ કમાઈ લેવાનું કોઈ ઓલું ઇન્ટેન્શન નહીં એમ, આમ નામ જ એમ. અને તૂટી પડે છે માણસો પાછા એ નામ લઈને. તે દાદાનું નામ છે ભૂપત દાદા, કે ભૂપત દાદા ભૂપત દાદા ભૂપત દાદા એમ કરી કરીને માણસો લેવા આવે, એટલે જોરદાર કહેવાય એમ. બાકી ચાલો, શું કેવું મનીષા? રીંગણા, હા ઓળા રોટલા ખાવા મનીષાને ભૂખ લાગી છે.
ચાલો ખાવા, ભૂખ લાગી છે.
હાલો ત્યારે.